જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે દેવ દિવાળી એટલે કે સ્વર્ગ અને પૃથ્વી પરનો એક સાથે ઉત્સવ મનાવવાનો શુભ દિવસ, જે દિવાળીના પંદરમા દિવસે આવે છે. તો આજના શુભ દિવસે આ વિડીયોમાં દેવ દિવાળીનું મહાત્મ્ય તેમજ તેની સાથે જોડાયેલી પૌરાણિક કથા સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, દેવ દિવાળીને Tripurari purnima કે પછી ત્રિપુરોત્સવ પણ કહેવાય છે. દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુના દેવી તુલસી સાથે વિવાહ થાય છે. ત્યાર પછી કાર્તિક સુદ પૂર્ણિમાએ શ્રી વિષ્ણુ નવવધુ તુલસી સાથે પૃથ્વીલોક પરથી સ્વધામ વૈકુંઠ લોકમાં પધારે છે. આ પધરામણીના મંગળ અવસરે દેવલોકના દેવદેવીઓ ભેગા મળીને શ્રી વિષ્ણુ અને દેવી તુલસીનું સામૈયું કરે છે. દીપમાળાઓ પ્રગટાવી હર્ષ ઉલ્લાસ આનંદ ઉત્સવ કરે છે. આ દિવસ એટલે કે દેવ દિવાળી. આ દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુરા નામના રાક્ષસનો વધ કર્યો હતો. આથી તમામ દેવી દેવતા ખુશ થઈ આ દિવસે ભગવાન શંકર સાથે પૃથ્વી પર આવીને દીવડાઓ પ્રગટાવી હર્ષ ઉલ્લાસ મનાવે છે. આથી જ આજના દિવસે દીવડાઓ પ્રગટાવી રંગોળી પૂરી દેવ દિવાળી ઉજવવાની પરંપરા સદીઓથી ચાલતી આવી છે. એવું કહેવાય છે કે આ દિવસે તમામ દેવતાગણ ગંગા ઘાટ પર દિવાળી મનાવવા આવે છે. આથી આ દિવસે ગંગા સ્નાનનું પણ વિશેષ મહત્વ છે. માટે જ આ દિવસે કાશીના ઘાટ પર વિશેષ પૂજા થાય છે. આ દિવસે ગંગા સ્નાન કરવાથી આખું વર્ષ ગંગા સ્નાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. સાથે અન્ય પવિત્ર નદીઓ તેમજ તીર્થ સ્થાનોમાં સ્નાન કરવાથી અનેક પાપો દૂર થઈ વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. જે લોકો ગંગામાં સ્નાન નથી કરી શકતા તે લોકોએ ઘરમાં જ નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે દાન કરવાનું પણ મહાત્મ્ય છે. આથી આ દિવસે બ્રાહ્મણો કે પછી ગરીબ, દરિદ્ર નારાયણ કે પછી જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવાથી પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. કારતક પૂનમના દિવસે પ્રદોષકાળમાં તુલસીની પૂજા કરવામાં આવે છે અને તેની સામે ઘીનો દીવો કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે. તે વ્યક્તિના દરેક મનની ઈચ્છા પૂર્ણ થાય છે. આજના શુભ દિવસે ગંગા કિનારે દીપ પ્રગટાવવામાં આવે છે, દીપદાન કરવામાં આવે છે. પરંતુ જે લોકો ગંગા નદીમાં ગંગા પાસે દીપદાન નથી કરી શકતા તે કોઈ મોટા વાસણમાં પાણી ભરીને તેના કિનારે દીપ પ્રગટાવવાથી ગંગા કિનારે દીપ પ્રગટાવ્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. માનવામાં આવે છે કે કારતક પૂનમના દિવસે શિવા, સંભૂતિ, સંતતિ, પ્રીતિ, અનસૂયા અને ક્ષમા એ આકાશમાં પ્રગટ થાય છે અને તેમની પૂજા કરવાથી વ્યક્તિને સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. વ્યક્તિના બધા જ બગડેલા કામ સુધરી જાય છે.
કૃતિકા નક્ષત્રમાં જો ભગવાન શિવના દર્શન કરવામાં આવે તો સાત જન્મ સુધી તે વ્યક્તિ જ્ઞાની અને ધનવાન બને છે. આજના શુભ દિવસે ભગવાન શિવ, ભગવાન વિષ્ણુ, માતા તુલસીની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. ભગવાન શ્રી વિષ્ણુને પીળા ફૂલ, પીળા વસ્ત્ર, પીળી મીઠાઈ અર્પણ કરી ધૂપ, દીપ, આરતી કરી પૂજા કરવી. આ દિવસે માતા તુલસીની પૂજાનું ખૂબ જ મહત્વ છે. તુલસી ક્યારે ઘીનો દીવો પ્રગટાવી ધૂપ, દીપ, પુષ્પ, નૈવેદ્ય અર્પણ કરી પૂજા કરવી. આ જ પૂજા ફરી સંધ્યા સમયે પણ કરવી. આ દિવસે દેવતાઓએ દીપમાળા કરી હતી. આથી આ દિવસે ઘરના આંગણે, ઘરની અંદર તુલસી ક્યારે કે મંદિરે દીપ પ્રગટાવવો. દીપ પ્રગટાવતી વખતે ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત આ મંત્રનો જાપ કરવો. આ રીતે દીપદાન કરવાથી લાંબી આયુષ્યનું વરદાન પ્રાપ્ત થાય છે, મન વાંછિત પરિણામ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુએ મત્સ્ય અવતાર લીધો હતો. આથી ભગવાનના મત્સ્ય અવતાર સ્વરૂપનું મનમાં સ્મરણ કરી પૂજા કરવી. આ દિવસે ગંગા સ્નાન કરી ગંગા માતાની આરતીનું વિશેષ મહત્વ છે. ગંગા સ્નાન કે ગંગા આરતી કરવા જો ગંગા ઘાટ પર ન જઈ શકાય તો ઘરે રહીને જ ગંગા માતાની ફોટો કે ગંગાજળની આરતી ઉતારી ગંગા માતાની પૂજા કર્યાનું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ રીતે દેવ દિવાળી એટલે કે કાર્તિક પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી ગણેશ, ભગવાન શિવ, શ્રી હરિ વિષ્ણુ સાથે માતા તુલસીની પૂજા કરવાથી ધન, સમૃદ્ધિ, યશ, કીર્તિ, આરોગ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતું દેવ દિવાળીનું મહાત્મ્ય. હવે સાંભળશું આ દિવસે સાંભળવાની પૌરાણિક કથા, જે આ દિવસે સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. તો કથા શરૂ કરીએ. ત્રિપુર નામનો મહાદૈત્ય પ્રયાગ ક્ષેત્રમાં તપ કરતો હતો. તેણે ઉગ્ર તપસ્યા કરી. એના તપના તેજ અને પ્રભાવથી ત્રિભુવન પણ બળવા માંડ્યા અને સમોહિત કરવા દેવોએ અનેક અપસરાઓ મોકલી અને વિવિધ ઉપાયો કર્યા, પરંતુ તપસ્વી દૈત્ય ચલિત થયો નહીં અને કામ, ક્રોધ કે લોભને પણ વશ થયો નહીં. અને તેણે બ્રહ્માજીને પ્રસન્ન કરી અમરત્વ માંગ્યું. ત્યારે બ્રહ્માજી બોલ્યા, હે વત્સ, મારું પણ મરણ થાય છે તો પછી અન્યની તો શી વાત કરવી? શરીરધારીઓ માટે મરણ અનિવાર્ય છે, એટલે મારી પાસેથી અન્ય વરદાન માંગી લે. ત્રિપુર બોલ્યો, હે પિતામહ, દેવથી, મનુષ્યથી, રાક્ષસથી, સ્ત્રીઓથી કે રોગથી મારું મૃત્યુ થાય નહીં એવું મને શ્રેષ્ઠ વરદાન આપો. તથાસ્તુ કહીને બ્રહ્મદેવ સત્યલોકમાં ગયા. ત્રિપુરાસુરને વરદાન પ્રાપ્ત થયું છે એ સમાચાર સાંભળી અનેક દૈત્યો એની પાસે આવ્યા. ત્રિપુરાસુરે દૈત્યને આદેશ આપ્યો કે આપણા વિરોધી દેવોને હણી નાખો, એમ ન થાય તો એમની પાસેની સર્વોત્તમ વસ્તુઓ છીનવી લો અને મને સમર્પિત કરો. દૈત્યરાજ ત્રિપુરની આજ્ઞા થતાં સર્વ દૈત્યોએ સર્વ દેવોને, સર્પોને અને યક્ષોને બંદીવાન બનાવી ચોતરફ હાહાકાર મચાવી દીધો.
વિશેષમાં ત્રિપુરના વચનોને અનુસરતા વિશ્વકર્માએ ત્રિપુરની રચના કરી, જે તેજ ગતિથી ઉડનારા ધાતુના વિમાન જેવા ત્રણ પૂર હતા. ત્રિપુરાસુર એક પૂરથી પાતાળમાં, એક પૂરથી સ્વર્ગમાં અને એક પૂરથી પૃથ્વી પર ઈચ્છા અનુસાર વિચરતો અને વિનાશ સર્જતો. દેવો ત્રસ્ત અને લાચાર બન્યા. એક સમયે ઇન્દ્ર, બ્રહ્મા અને વિષ્ણુ તેમજ નારદ મુનિનું મિલન થયું. સૌએ શિવજીને મળી ત્રિપુરાસુરના સંહાર માટે તેમનું શરણ સ્વીકાર્યું. દેવર્ષિ નારદજીની માયાથી પ્રેરિત ત્રિપુરાસુરે કૈલાસ પર આક્રમણ કર્યું. ત્રણ દિવસ સુધી સર્વ એકત્રિત દેવો સાથે ત્રિપુરાસુરે મહાયુદ્ધ કર્યું અને કારતક માસની શુક્લ પક્ષની પૂર્ણિમાને દિવસે ભગવાન શિવજીએ એક જ બાણથી ત્રિપુરાસુરને મારી નાખ્યો. એટલે સર્વ દેવો પ્રસન્ન થયા. હર્ષ ઉલ્લાસથી તેઓએ સદાશિવને પ્રસન્ન કરવા દીપ સમર્પિત કર્યા અને દિવાળી જેવો ઉત્સવ પણ મનાવ્યો. આથી આ દિવસને દેવ દિવાળી તરીકે ઓળખવામાં આવે છે. કાર્તિક પૂર્ણિમા એટલે કે દેવ દિવાળીના દિવસે જે કોઈ વ્યક્તિ પરમાત્માનું સ્મરણ કરીને સાતસો વીસ દીવા કરે એ સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. આ દીપ પ્રાગટ્ય અને તેના દર્શન થકી તેને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને અભ્યુદય તથા ઐશ્વર્યની પ્રાપ્તિ અવશ્ય થાય છે એવું પૌરાણિક ગ્રંથોમાં કહ્યું છે. દેવ દિવાળીની સમાપ્તિ સાથે જ દીપાવલીનો મહા ઉત્સવ પૂર્ણ વિરામ પામે છે અને તે સાથે જ શરૂ થાય છે શુભ લગ્નોની સિઝન એટલે કે લગ્ન ઉત્સવ. જે ઘરમાં લગ્નોત્સુક યુવક યુવતીઓ હોય તેના પરિવારમાં શુભ દિવસે શુભ દિને તોરણ બંધાય છે, મંગળ ગીતો ગવાય છે, ઢોલ ઢબુકે છે અને વર કન્યા પ્રભુતામાં પગલાં માંડે છે. દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના દેવી તુલસી સાથે વિવાહ થાય છે. ત્યાર પછી કાર્તિક સુદ પૂર્ણિમાના દિવસે શ્રી વિષ્ણુ નવવધુ તુલસી સાથે પૃથ્વી લોક પરથી સ્વધામ વૈકુંઠ લોકમાં પધારે છે. આ પધરામણીના મંગળ અવસરે દેવલોકના દેવદેવીઓ ભેગા મળીને શ્રી વિષ્ણુ અને દેવી તુલસીનું સામૈયું કરે છે. દીપમાળાઓ પ્રગટાવી હર્ષ ઉલ્લાસ સાથે આનંદ ઉત્સવ મનાવે છે. એ દિવસ એટલે દેવ દિવાળી. ત્રિપુરારી મહાદેવના વિજયના વધામણા અને નવ દંપતી વિષ્ણુ તુલસીના સ્વાગતનું પ્રકાશ પર્વ એટલે દેવ દિવાળી. ધરતીલોકના માનવો આસો વદ અમાસે દિવાળી ઉજવે છે તો દેવલોકના દેવો કાર્તિક સુદ પૂર્ણિમાએ દેવ દિવાળી મનાવે છે. દેવલોકમાં દેવ દિવાળી ઉજવવાનો સંબંધ દેવ ઉઠી એકાદશી અને વિષ્ણુ તુલસીના વિવાહ સાથે જોડાયેલો છે. દેવ દિવાળીએ મનુષ્યો પણ દીવડાઓ પ્રગટાવી તેઓના આનંદમાં સામેલ થાય છે. આમ સ્વર્ગ અને પૃથ્વી પરનો એક સાથે ઉત્સવ મનાવવાનો શુભ દિવસ એટલે કે દેવ દિવાળી, જેનું મહાત્મ્ય અને આ દિવસ સાથે જોડાયેલી પૌરાણિક કથાનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા તુલસી, જય શ્રી હરિ વિષ્ણુ, જય ભોળાનાથ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.